ભારે વરસાદના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ, ખેતરોનું થયું ધોવાણ. ખારવા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા 1.5 કિલોમીટર સુધીના એરિયામાં વધુ વરસાદના કારણે નદીનું પાણી ફેલાઈ જતા નદીના પ્રવાહમાં ખેતી પાક પણ તણાયો અને જમીનનું ધોવાણ પણ થયેલું જોવા મળી રહ્યું છે. ખેડા જિલ્લાના કપડવંજમાં વધુ વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન, નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા સરકાર સમક્ષ લોકો કરી રહ્યા છે માંગ. પૂરના કારણે કપડવંજ તાલુકાના અનેક ગામડાઓના ખેતરોમાં પાણી ફરી વળ્યા. જમીન ધોવાણના કારણે ખેડૂતોના તમામ પાક સદંતર નિષ્ફળ ગયો હોવાનો ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં ભારે વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન, નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા માટે સરકાર સમક્ષ કરવામાં આવી છે માંગ. પૂરના કારણે કપડવંજ તાલુકાના અનેક ગામડાઓના ખેતરોમાં પાણી ફરી વળ્યા. જમીન ધોવાણના કારણે ખેડૂતોના તમામ પાક સદંતર નિષ્ફળ ગયો છે. નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે વાત. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલા પૂર્વ પટ્ટા વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે અને નહેર અને નદીઓના કારણે ખેતરોમાં પાણી ફરી વળતા પાક સદંતર નિષ્ફળ ગયો હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ત્યારે ખેડા જિલ્લામાં આવેલા કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તાર એવા કપડવંજમાં સમાવિષ્ટ તમામ ગામોમાં મોટાભાગના ગામડાઓમાં પાણી ફરી વળવાના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ જવાની દહેશત ફેલાઈ છે. ત્યારે વાત કરીએ કપડવંજમાં આવેલા અગ્રાજીના મુવાડા, કાળકાના મુવાડા, લખા ભગતના મુવાડા, ગરોડ સહિતના વિસ્તારોમાં ખારવા નદીનું પૂર આવવાના કારણે ખેતીમાં ભારે નુકસાન થયું છે. 3 વખત આ પૂર આવવાના કારણે ખેતી પાકને નિષ્ફળતા મળી છે અને પાક ધોવાઈ ગયો છે અને જમીનનું પણ ધોવાણ થયું હોવાનું સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અને આ અંગે જાણકારી મુજબ આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. 44 ઇંચ સુધીનો વરસાદ છેલ્લા કેટલાક દિવસોમાં પડવાના કારણે સદંતર પાણી પાણી જ જોવા મળ્યું. કપડવંજમાં ખારવા નદીની આસપાસ 1.5 કિલોમીટરના એરિયામાં પાણી ફેલાયેલું જોવા મળી રહ્યું હતું અને હાલમાં પણ આ દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો તે સદંતર પાણી ફરતું જોવા મળી રહ્યું છે અને હાલમાં પણ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને પાક કોહવાઈ જવા પામ્યો છે. ત્યાં કપડવંજમાં આવેલા ગરોડ અગ્રાજીના મુવાડા, લખાભગતના મુવાડા, કાળકાના મુવાડા સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેતી પાક સદંતર ખારવા નદીની આસપાસનો વિસ્તાર નિષ્ફળ ગયો છે અને હાલમાં પણ પાણી ફરી રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. આમ કપડવંજ વિસ્તારમાં આવેલા પૂર્વ પટ્ટામાં માત્ર વરસાદ પર આધારિત ખેતી કરતા ખેડૂતોના પાકમાં વધુ પાણી ભરાઈ જવાના કારણે આ ખેડૂતોને પાક નિષ્ફળ જવાની દહેશત જોવા મળી રહી છે.
સોલંકી વિનોદભાઈ મોહનભાઈ, અગરાજીના મુવાડા, લખા ભગતના મુવાડા, કારકાના મુવાડા, ત્રણેય સીમ વિસ્તારની અંદર એટલું બધું પુષ્કળ ધોવાણ થયેલું છે કે જેની કોઈ હદ નહીં.
ત્યારે પાક સહાય આપવામાં આવે અને જમીન ધોવાણ થયું છે તેવા લોકોને જમીન ધોવાણનો સર્વે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આવનાર સમયમાં ખેડૂતોને સરકાર મદદરૂપ બને તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
ચારે ચાર વિસ્તારની અંદર પાણી ફરી વળે છે. ખૂબ મોટા પ્રમાણમાં ધોવાણ ફરી વળ્યું, ધોવાણ થયેલું છે અને સાથે સાથે પાક તો 100% નિષ્ફળ થયેલો છે, બરાબર. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે મને ખેડૂત તરીકે એક જાણવા મળેલું છે કે ભાઈ, સરકારશ્રીએ સહાય નક્કી કરી છે કે એક વીઘાએ, એક એકરે 2500 રૂપિયા અને 2 એકરે 5000 રૂપિયા. પણ એ તો એક એકરનો ખર્ચો જ ખેડૂતનો છે, ખેડૂતને એમાં પરવડે એવું જ નહીં. પણ મારી એક નમ્ર વિનંતી છે કે ખરેખર સહાય આપો તો આવી આપજો કે ખેડૂતને એક વર્ષનું લાઇટ બિલ ફ્રી કરવામાં આવે, સાથે સાથે ખેડૂતને જે કોઈ લોનો ચાલતી હોય એ લોન પણ માફ કરવામાં આવે. આવી સરકારશ્રીને હું મારા વતી અપીલ કરું છું.